લિંગને સ્વસ્થ અને મજબૂત રાખવાના કેટલાક સરળ અને અસરકારક ઉપાયો જાણીએ જે લિંગને મજબૂત અને સ્વસ્થ રાખવામાં મદદ કરી શકે છે. સંતુલિત આહાર લિંગના સ્વાસ્થ્યમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આપણા શરીરને પ્રોટીન, વિટામિન, મિનરલ્સ અને એન્ટીઓક્સિડન્ટ જેવા આવશ્યક પોષક તત્વોની જરૂર હોય છે. સંતુલિત આહાર લિંગમાં રક્ત પ્રવાહમાં સુધારો કરે છે, જે લિંગને પૂરતું ઓક્સિજન અને પોષણ પૂરું પાડે છે. અહીં કેટલાક ખોરાક છે જે લિંગના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. નંબર 1, લીલા શાકભાજી. પાલક, બ્રોકોલી અને લીલા પાંદડાવાળા શાકભાજી નાઇટ્રિક ઓક્સાઇડ વધારવામાં મદદ કરે છે, જેનાથી રક્ત પ્રવાહ સારી રીતે થાય છે. નંબર 2, ફળો. કેળા, નારંગી અને દાડમ જેવા ફળોમાં એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે જે લિંગને સ્વસ્થ રાખે છે. નંબર 3, બદામ અને બીજ. બદામ, અખરોટ અને કોળાના બીજમાં ઓમેગા-3 ફેટી એસિડ અને ઝીંક હોય છે, જે હોર્મોનનું સ્તર સંતુલિત રાખવામાં મદદ કરે છે. તો મિત્રો, તમારા આહારમાં આ ખોરાકનો સમાવેશ કરો અને તમારા લિંગની નબળાઈ દૂર કરો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.